નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar મોરબીમાં હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે આપ સર્વેને આવકારું છું, આપનું સ્વાગત કરું છું. આપ સર્વે જેમ જાણો છો કે હાલ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર દ્વારા એક નવનિર્મિત બિલ્ડિંગનું આપણે ભવ્ય આયોજન કરી રહ્યા છીએ, જેના મુખ્ય દાતા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી છે અને એમના સાથ સહકારથી આજે આપણે અહીંયા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું જે સંકુલ 2 બનાવી છીએ આપણે, તેનું અત્યારે બાંધકામ છે એ કાર્યરત છે. અહીંયા વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. દોસ્તો, આ બિલ્ડિંગની અંદર જમીન પ્લસ 7 માળની ઇમારત ઊભી કરવામાં આવી છે. બિલ્ડિંગની અંદર ખાસ નેત્રહીન દંપતીઓ માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમના ફ્લેટ બનાવવામાં આવ્યા છે. આપણી જે જૂની સંસ્થા છે ગામની અંદર, લક્ષ્મીનગર ગામની અંદર, ત્યાં આપણી પાસે 40 ફ્લેટ અવેલેબલ છે, પણ ત્યાં હાલ 40એ 40 ફ્લેટ પેક થઈ ગયા હોય અને હવે કોઈના લગ્ન કરીએ અથવા કોઈ કપલ આપણી પાસે આવે તો તેને રાખવા માટે આપણી પાસે કોઈ જગ્યા નથી. એટલા માટે ખાસ આપણે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2નું નિર્માણ અત્યારે કરી રહ્યા છીએ. દોસ્તો, અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયાથી આ બારોબારનું પ્લાસ્ટર છે એ અહીંયા અત્યારે ચાલુ છે. જે સિમેન્ટ કોન્ક્રીટનું કામ હતું બધું એ આપણું સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે, એટલે આપણી આઠે આઠ છત છે એ ભરાઈ ગઈ છે. જમીન પ્લસ 7 માળનું જે ચણતર કામ છે એ પણ પૂર્ણ થઈ ગયું છે. હાલ અત્યારે આપણે જમીન પ્લસ 4 માળ 100% રીતે કમ્પ્લીટ કરીએ છીએ, કે જેમાં બારી બારણા, કલર, ટાઇલ્સ, દરવાજા, ઇલેક્ટ્રિક તમામ પ્રકારની જે મૂળભૂત વ્યવસ્થા છે એ આપણે અત્યારે જમીન પ્લસ 4 માળની અંદર ઊભી કરી આપશું. 5, 6 અને 7 જે છે એનું બાકીનું બધું જે કામ છે એ હાલ પૂરતું બાકી રહેશે. જેમ જેમ આપણે આગળ સગવડતા થશે, જેમ જેમ દાતાઓનો સાથ સહકાર મળશે, એમ એ કામ પણ આપણે આગળ ધપાવતા રહીશું. દોસ્તો, આ કાર્યમાં તમારા બધાના સાથ સહકારની ખાસ જરૂર છે, તો આપ સહકાર આપશો એ આપને વિનંતી કરી છે. અને વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે અત્યારે જે બારોબારનું પ્લાસ્ટર છે, આગળનો જે પેલો પાર્ટ છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયો છે. અત્યારે આ બાજુનો જે બીજો પાર્ટ છે અહીંયા એ અત્યારે પ્લાસ્ટર થઈ રહ્યો છે. તો આવો આજે આપને આગળ જે જેટલું કામ થઈ ગયું છે એ કામ પણ બતાવીએ. બારોબારનું પ્લાસ્ટર કેટલું થયું છે, બિલ્ડિંગના કેટલી જે સાઈડો છે બિલ્ડિંગની એ તૈયાર થઈ ગઈ છે અને ઉપર એક માળની પણ આજે આપને Visit કરાવીએ. અમારી સાથે જોડાયેલા રહ્યો. તો દોસ્તો, અત્યારે આપણે સાઈડ જે બિલ્ડિંગની છે એની બીજી અધર સાઈડ આવી ગયા છીએ. ત્યાં આપ મારી જમણી બાજુ આ બાજુ જોઈ શકો છો કે આ સિક્યુરિટી ઓફિસ અહીંયા બનાવવામાં આવી છે અને સિક્યુરિટી ઓફિસની એક્ઝેક્ટ સામે આપ અહીંયાથી જોઈ શકો છો કે જે સંસ્થાની મેઇન ઓફિસ છે એ અહીંયા બનાવવામાં આવી છે. આ બાજુ તમે જોઈ શકો છો દોસ્તો કે આખે આખું જે આખી સાઈડ છે જે એ સાઈડ પ્લાસ્ટર કરી અને કમ્પ્લીટ કરવામાં આવી છે. ડબલ પ્લાસ્ટર છે એ આપણે અહીંયા આ બિલ્ડિંગને કરાવીએ છીએ, જેથી કરીને વરસાદમાં કોઈ ભેજના કે એવા પ્રોબ્લેમ ન રહીએ, એટલે ડબલ કોટેડ પ્લાસ્ટર આપણે કરીએ છીએ. અહીંયાથી આપણે દોસ્તો ધીમે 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 ચાલતા ચાલતા આગળ જઈએ તો હું આપને બતાવવા માંગીશ, આ આપણું મેઇન હલન છે. અત્યારે જે આપણે હાલી છીએ દોસ્તો, આ આપણું મેઇન હલણ છે. અહીંયાથી આપ જોઈ શકો છો કે આપણો ગેટ છે, આ આપણી એન્ટ્રી થશે. ગેટનું કામ પણ અત્યારે જે છે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન ભુવનનું જે અહીંયા લાગશે, જે તકતી લાગશે એમના નામની, એ અહીંયા ગેટ ઉપર લાગશે. આ આપણે બિલ્ડિંગનો જે બીજો પાર્ટ છે એ આપને અહીંયાથી બતાવી કે જે પ્લાસ્ટર થઈ અને સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે દોસ્તો. વિડીયોના માધ્યમથી અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા કેમેરાનું પૂરેપૂરું ફોકસ બિલ્ડિંગ ઉપર રાખે, જેથી કરીને તમામ જે સંસ્થા સાથે જોડાયેલા આપણા દાતાઓ છે, આપણા સહયોગીઓ છે, આપણા શુભેચ્છકો છે, એ બરોબર બિલ્ડિંગને જોઈ શકે. બહારથી ખૂબ સરસ મજાનો જે બિલ્ડિંગનો ગેટઅપ છે એ આવી રહ્યો છે દોસ્તો. અને આ આખું આપણું ગ્રાઉન્ડ છે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે સામે ઠેઠ જે ઓલી દિવાલ પાછળ આપને દેખાય છે તે સંપૂર્ણ જગ્યા આપણી સંસ્થાની છે, જે અત્યારે આપણે કમ્પાઉન્ડ વોલ કરી અને કોડન કરી લીધી છે દોસ્તો. અહીંયાથી આપણે તમે આખો નજારો જોઈ લ્યો, ત્યારબાદ આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર લઈ જઈએ છીએ. આપણે અત્યારે એક માળથી લઈને 4 માળ સુધી પુટ્ટીનો એક હાથ ઉપર લગાવી દીધો છે, તો આપણને અમે ત્યાં પણ બધું બતાવીએ છીએ. તો દોસ્તો આપણે અત્યારે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. આ જે છે આખું હલણ છે, આપ જોઈ શકો છો. અહીંયા જે પુટ્ટીનો એક હાથ છે એ લાગીને તૈયાર થઈ ગયો છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી અત્યારે કે એક હાથ જે લાપીનો છે એ લગાવી દેવામાં આવ્યો છે. હવે આપને રૂમની Visit કરાવીએ અમે. ઓકે, ચાલો આ રૂમમાં જઈએ દોસ્તો. આ રૂમ આપણો આગળ આપ જોઈ શકો છો કે આ રૂમની અંદર અહીંયા આપણે જે ફેસિલિટી આપી છે એમાં દરવાજાની બાજુમાં જ એક બોર્ડ આપ્યું છે આપણે ઇલેક્ટ્રિકનું, એની બાજુમાં એક બારી છે, સામે એક નાની બારી આવે છે, એની બાજુમાં જે દરવાજો આપેલો છે ત્યાંથી બારે જે રવેશ છે કે જ્યાં ટોયલેટ બાથરૂમ આવેલા છે ત્યાં જવાય છે. એક બોર્ડ અહીંયા આપવામાં આવ્યું છે, ટીવી અને એમને કંઈ કરવું હોય તો કરી શકે. ઉપર અહીંયા માળિયું આપણે આપ્યું છે કે એમનો જે એક્સ્ટ્રા સામાન હોય એ પોતે રાખી શકે. આ છે કિચન છે દોસ્તો.
અહીંયા પણ આપણે એક બોર્ડ, અહીંયા આખું પ્લેટફોર્મ બનશે. અહીંયા આખું પ્લેટફોર્મ તૈયાર થશે. પ્લેટફોર્મ ઉપર પણ આપણે એક બોર્ડ આપેલું છે. અહીંયા ખૂણામાં વોશ બેસિન લાગશે, સિંક લાગશે. અહીંયા આપણે બારી આપી છે. બારીની બાજુમાં આપણે અહીંયા કબાટ બનાવશું, જેમાં ચાર શેલ્ફ લાગશે. એમાં એ પોતાનો સામાન છે રસોડાનો એ બધો રાખી શકે. અહીંયા પણ આપણે ઉપર એક માળિયું આપ્યું છે, ત્યાં એનો એક્સ્ટ્રા કોઈ સામાન એને રાખવો હોય તો રાખી શકે છે. અને દરવાજાની બાજુમાં જ અહીંયા આપણે એક લાઇટ બોર્ડ આપેલું છે કે ત્યાં એને ફ્રીજ છે એવું કંઈ રાખવું હોય તો અહીંયા એ પોતે રાખી શકે છે. હવે અહીંયાથી આપણે થોડું બહાર અમે બતાવીએ. આ દોસ્તો છે અહીંયાનું હલણ છે, પાર્ટ છે. આ બાજુનો જે સાઈડ છે એ ટોયલેટ છે. એટલે બંને રૂમમાં આપણે દરવાજા રાખ્યા છે દોસ્તો અહીંયા, એટલે એને ત્યાં કોઈ મહેમાન આવે તો એકબીજાને અવર જવર કરવામાં કોઈ તકલીફ ન પડે. અને આ જે પોર્શન છે આખું, અહીંયા વાસણ કપડાની જે છે એ પેસેજ થઈ જાય ધોવા માટે એને. અને સામે જે ટોયલેટ આપ જોઈ શકો છો તે બારે એક એને હાથ ધોવા માટે, બ્રશ કરવા માટે એક આપણે ત્યાં એને ગેંડી આપશું, વોશ બેસિન એક આપણે ત્યાં ફિટ કરી આપશું એને. તો દોસ્તો, એક અંધ પરિવાર સુખ ચેનથી પોતાનું જે જીવન છે એ ગુજારી શકે એવા અમે પ્રયત્ન કરીએ છીએ, જેમાં સમાજ ખૂબ ભરપૂર સહયોગ આપે છે. તે બદલ અમે સમાજના ઋણી છીએ. આવીને આવી મદદ તમારા બધા તરફથી મળતી રહીએ અને આપણે નેત્રહીનો માટે અને સમાજના જનજાગૃતિના કાર્ય પણ અવનવા આપણે કરતા રહીએ એવો તમે આશીર્વાદ આપશો. આ વાત સાથે વિડીયોને બને તેટલો ઝાઝો શેર કરવો, અમારી ચેનલ PPSK Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઇક કરવાનું ચૂકવું નહીં. ફરી પાછા મળશું નવી અપડેટ, નવા વિડીયો સાથે. ધન્યવાદ.